તો મિત્રો બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. તો બધા મજામાં હશો? અને અમે જઈએ છીએ આજ ભાડજ. ચારની જવાની ઈચ્છા હતી, પણ આજે ભગવાને હકમ કર્યો તો અમે જઈએ હે. અને આજ હોળી હે, આજ અવસરે હારો હે, કૃષ્ણ ભગવાનને હોળી રમાડશું અમે જઈ.
હોળીનો મહિમા વધારે કૃષ્ણ ભગવાનના મંદિરમાં, ઇસ્કોન મંદિર છે ભાડજમાં.
મહિમા વધારો હોય કૃષ્ણ ભગવાનનો.
એ
મસ્ત મંદિર. એક વાર જઈ હતી પણ એમ થાય કે બીજી વાર જવું જવું, તાર ભગવાને હવે હકમ કર્યો તો હવે અમે જઈએ છીએ.
તો આ વીડિયો બનાવી લેજો, તો તમારે દર્શન કરાવીશું ભગવાનનો.
તો આ વીડિયો
તો ચાલો ચાલો, આપણી ગાડી ચાલુ કરો, આપણો રથ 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 ચાલુ કરો.
હેરો ચાલુ કરો તાર, ચાલુ કરો તાર. હા,
જો કે મને ગરમી લાગે, હજી તો તડકો આવ્યો નહીં, ગરમી લાગવા માંડી. જો હવે ડાકુ ગબ્બરસિંહ પેલું વેટે ને,
ઓઢણી બાંધવી પડે ને તાર,
ઓઢણી વેટે છે.
ગારો થઈ ગયો તો
હવે કાળો ને ધોળો કાળો જ છીએ, કુદરતે જે આવે કલર તો જવાનો. કીધું બોધો બોધો તને બોધો,
તાર. ના હો, કારા ધોરણ કઈ નહીં, પણ તડકો લાગે એટલે,
પાછો સોમ પડી જાય બાબુ, કોઈ ઓળખે નહીં ને.
તડકો લાગે ને એટલે બાંધવું પડે.
ના લ્યો, અસલ બોધી તને તમે તો
તો રસ્તા વચ્ચે ઊભું રાખ્યું
રસ્તા વચ્ચે. હવે કડી પોકવા થયા, આ કડીનો હાઈવે હે, કડી પોકવા થઈ ગયા હવે.
તો બાંધીએ ને તો સારું.
આમાં ખટકો
હા હેડો. મિત્રો જો અમે કેનાલે પહોંચી ગયા છીએ. જો આ કેનાલ
જો તરસો થઈ ગયો તો કે મારા રસ પીવો. જો શેરડીનો રસ પીવો ઉભા રહ્યા.
જો આ પેટ્રોલ ભરાવા ઉભા છે. અમે શેરડીનો રસ પીધો, હવે એને પેટ્રોલ તો ભરાવવું પડે ને, નાખવું પડે તાર હેડે ને, એટલે એને પેટ્રોલ ભરાવા. ઓય કેટલા ભરાવાનું?
એટલું ભરાવવું પડશે કે
આપણે પીધો હવે એને પીવડાવવું પડશે ને, નહીં એને ખવડાવવું પડે ને.
જઈને આગળ આવ્યું હું
તો હવે પહોંચી ગયા રાધે કૃષ્ણ મંદિર ભાડજ.
બાળસ
મંદિર છે. કૃષ્ણ ભગવાન ગાય ગોવરાઈ પણ આયા ખરી.
બહુ વાત જોડાય, ફરતા ફરતા આયા, મળી ગયું ખરું.
રાત જોવરાઈ ના પણ આયા ખરી ભગવાન.
હવે તમે અંદર બતાવશું. જો આ ગેટમાં એન્ટ્રી થઈ ગયા.
દર્શન કરાવીશું.
જો આ છોકરા માટે અચકા અને આ પગદંડી
નજારો બહુ મસ્ત હે, બહુ.
એવું.
મન તો એક વખત આવી તો એમ થાય બીજી વાર જવું, ચારે જવું.
ગીરની ગાયો જો
તાર હવે થોડા દર્શન કરી આવી.
તો આગળ કાઢ લેવો તો.
અહીં કાઢી દો.
હા, રાધા કૃષ્ણ મને એક પ્રદક્ષિણા કરવાની.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ
ચલો, પોકી તો જ્યાં અમે.
એકસો આઠ વખત.
એ તો હું બોલે, એ તો હું બોલે. તો જો દર્શન કરી લીધો. ટાઈમ થઈ ગયો સાડા બાર. ભોગ ધારો એટલે બધું બંધ હતું.
ચાંદલા કરવા નહીં, ચાંદલા કરવા આ જ કરવાના.
ચલો, ચો કરવાના શું કર, તને ખબર હશે ને, તું આવેલી એટલે.
આ કણ આ કણ
તો ભાઈ સાડા બાર થઈ ગયા. સાડા બાર દર્શન સરસ થઈ ગયા ભગવાનનો. જબરજસ્ત મંદિર. હા,
મસ્ત મંદિર. એક વખત આવ,
એક વખત મુલાકાત લેવાય.
એક વખત આવશો તમે બીજી વખત આવવાનું જીવ થશે.
હા, એક વખત આવે, બીજી વખત આવવાનું જીવ થાય. તો તો બીજી વખત આવે ને.
બીજી વખત આવી.
<laughs> જો ભાઈ, ચોલ્લો લગ વૈષ્ણવ ચોલ્લો અમારો. અમારા રામાનંદીમાં સંપ્રદાયમાં આવી રીતના જ આવા, વૈષ્ણવ સંપ્રદાયમાં આવી રીતના આવા, જાતે જ લગાવી દેવાનો.
ચાલો. હમ
લગાવી દો, સાઈડમાં આવતો રહો. ચેવો લગાવ્યો જોવા દો. હા, સરસ સરસ.
જાતે કરવાનું, જાતે કરવાનું.
જાતે જ કરવાનો હતા. હવે નીકળશું પ્રસાદ લેવા.
હવે કૃષ્ણ ભગવાન લાવે
તો જો ભગવાનની હા ચલ્લા હા લાગે છે આપણે બેવાન.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ. જો ભગવાનની પ્રસાદ લેવાઈ ગઈ છે.
ખીચડી,
ખીચડી, આ પ્રસાદ છે.
પ્રસાદીમાં ખીચડી પણ ચેવી મસ્ત ખીચડી લાગે હો.
આ પ્રસાદ લઈએ ભગવાનની, મસ્ત લાગે.
ઘરે આવી મેઠી નહીં લાગતી, એ તરહ લાગે.
ચાલો તમે રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ. જો પ્રસાદી, હેડો પ્રસાદી ખાવા.
સરસ, એક નંબર.
કેવો સ્વાદ ને મસ્ત
સેલ્ફી પોઈન્ટે ભાઈ વિડીયો બનાવી દઈએ બે જણા. હવે પાછળ ઊંધું આવશે. કૃષ્ણ લખ્યું હા, શ્રી કૃષ્ણ લખ્યું હા. જો મોરપીંછ છે, સરસ છે,
જગ્યા બહુ મસ્ત હે ને.
જગ્યા બહુ મસ્ત છે.
બગીચામાં આવી ગયા છીએ, બગીચામાં આવી ગયા.
ચમ આવે બગીચામાં તે?
બગીચો જોઈએ, થોડી વાર બેસીએ.
હા, ટાટો સોયલો ખાઈએ બગીચામાં ને.
મસ્ત હે એકદમ, આમ મજા આવે.
ભૂખ લાગી છે પણ હવે ભૂખ લાગી હવે
મગજ હે મગજ એકદમ ફ્રેશ થઈ જાય એવું વાતાવરણ, એવો બગીચો.
એવું.
હેડો
સરસ છે જગ્યા પણ. તો ભાઈ હવે પૂછ્યા ત્યાં આવે.
હેડો સેવ ખમણી ખાવા.
હવે નાસ્તો કરવા ઉભા રહ્યા. ખમણ ના મળ્યા પણ સેવ ખમણી તો મળી.
હો, સેવ ખમણી ખાઈએ તો
ખમણ છે ભાઈ લોદરાનો પ્રખ્યાત ખમણ હે ને,
નહીં.
લોદરાનો હોવા લોદરાનો એ ખાવા બેઠા છીએ હાઈવે ઉપર.
ખીચડી ખાધી, ખીચડી ખાધી હતી
તો હા, ખીચડી ખાધી થોડી ટક્કર ચાલી. હવે ખમણ ખાઈએ, સેવ ખમણ.
સેવ ખમણ.
હાલે તને ખાઈ લઈએ હવે.
તો જો ઘરે આવી ગયા, થાકી ગયા, થાકી નહીં,
ગરમી એ પણ મારી બધી પડે.
થાકી ગયા, થાકી. હવે તો થાક લાગી જાય ને.
ચોલો હજી હે તારા?
ઓ અડધો જતો રે ને અડધો હે.
હે
અને અમિત ભાઈ શું કરે રા? આજ રે કદી મદીન ઘરે. આજ આયરો ચા,
ચા બનાવે, ચા
આજ વળી ચા બનાવે ગયા. હા, લાયા હવે થાકે પાકે. ભાઈ ચા હવે બનાવે રા.
ચા રેડી.
તમે હવે ચા પીશું, થાક ઉતારશું.
હા લો.